હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલા ચણાની ઇન્સ્ટન્ટ ચકરી. ચકરી તો તમે ઘણીવાર બનાવી હશે, પરંતુ આ રીતે ચકરી ક્યારેય નહીં બનાવી હોય. આજે આપણે એકદમ નવી રીતે ચકરી બનાવીને તૈયાર કરીશું. સૌ પહેલાં 1 કપ લીલા ચણાને મેં પાણીથી ધોઈ અને મિક્સર જારમાં ઉમેરી દીધા છે. પાણી ઉમેર્યા વગર આ રીતની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની. જો ચણા ન પીસાય તો એકાદી ચમચી જેટલું તમે પાણી ઉમેરી શકો છો. મેં ચણા ધોયેલા હતા તે ભીના ચણામાં જ આ રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. એક વાસણમાં 1 કપ ચોખાનો ઝીણો લોટ લઈ લેશું. ચકરી બનાવવામાં આ રીતે ચોખાના ઝીણા લોટનો જ ઉપયોગ કરવાનો. ચકરી એકદમ સરસ સોફ્ટ બને તેના માટે 1/4 કપ જેટલું આપણે દહીં ઉમેરીશું અને 2 મોટી ચમચી જેટલી આપણે દૂધની મલાઈ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે તેમાં મીઠું ઉમેરીશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દેશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરી દેશું. 2 મોટી ચમચી જેટલા શેકેલા તલ ઉમેરી દેશું અને ચપટી જેટલું આખું જીરું ઉમેરી દેશું. ચોખાની ચકરીમાં આખા જીરાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધી વસ્તુને પહેલાં હાથેથી આ રીતે આપણે થોડું મિક્સ કરી લેશું. બધા મસાલા લોટ સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું. તો બધી વસ્તુ આ રીતે એકસરખે મિક્સ થઈ ગઈ છે. હવે ચણા આપણે પીસીને રાખેલા છે તેને ઉમેરી દેશું. એ જ મિક્સર જારમાં મેં આદુ મરચાં અને લીલા ધાણાની પણ આ રીતે પેસ્ટ તૈયાર કરી લીધી છે. તેને પણ ચોક્કસથી ઉમેરવાની, તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આદુ મરચાં અને લીલા ધાણાની પેસ્ટને પણ સાથે જ ઉમેરી દેવાની. હવે હાથેથી આપણે લોટ બાંધીને તૈયાર કરી લેશું. પાણી આપણે બિલકુલ ઉમેરવાનું નથી. આમાં આપણે દહીં અને ચણાની પેસ્ટ ઉમેરેલી છે તેમાંથી જ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો સૌ પહેલાં બધી વસ્તુ મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરી લેશું અને ત્યારબાદ તેમાં જરૂર મુજબ આપણે ઘઉંનો લોટ ઉમેરીશું. પહેલાં ઘઉંનો લોટ નહીં ઉમેરવાનો, આપણે થોડો એવો બાઇન્ડિંગ માટે ઘઉંનો લોટ ઉમેરીશું. તો જે પ્રમાણે જરૂર પડે એ જ પ્રમાણે ઘઉંનો લોટ ઉમેરીશું. તો તમે જોઈ શકશો બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આ મિશ્રણ થોડું એવું ઢીલું છે તો આપણે તેમાં 2 મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેરી દેશું. આ રીતે છેલ્લે જરૂર પડે એ પ્રમાણે જ ઘઉંનો લોટ ઉમેરવાનો છે. હવે રોટલીનો લોટ બાંધતા હોય એ રીતે લોટ બાંધીને તૈયાર કરી લેશું. આ લોટને વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં તેવો બાંધવાનો છે. મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લેશું. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. તમે જોઈ શકશો આ રીતનો સોફ્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે બાંધેલા લોટને આપણે સંચામાં ભરી લેશું. તો સૌ પહેલાં સંચાને અને સંચાની જારીને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું. આ રીતે જે સ્ટારવાળી જારી હોય તે લઈ લેવાની. આખા સંચામાં આ રીતે થોડું થોડું તેલથી ગ્રીસ કરી લેશું. હવે બાંધેલા લોટને સંચામાં ઉમેરી દેશું. આ રીતે તેનો નાના નાના એવા લુવા બનાવી લેવાના અને ત્યારબાદ આપણે તેને સંચામાં ભરી દેશું. ઢાંકણ ઢકાય એટલી જગ્યા બાકી રાખવાની. સંચાના બધા આટા ફિટ કરી અને આપણે સંચાને ફિટ કરી દેશું. તો આ રીતે એકદમ સરસ સંચાને ફિટ કરી લેવાનો.
હવે આપણો સંચો તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે કોઈ થાળીને ઊંધી રાખી અને તેની પર ચકરી પાડી લેશું. ચકરી પાડવા માટે સંચાને આ રીતે અંદરથી લઈ અને બહારની સાઈડ ફેરવતું રહેવાનું. તમારે જે સાઈઝની ચકરી બનાવવી હોય એવડી તમે બનાવી શકો છો. 3થી 4 આટા આ રીતે સંચાના ફેરવી લેવાના. ચકરીનો જે છેલ્લો છેડો હોય તેને આપણે આ રીતે હાથેથી પ્રેસ કરી અને દબાવી દેવાનું, જેથી કરી અને ચકરી તળતી સમયે છૂટી ન પડે. ફરી પાછું થાળી ઊંધી કરી અને આપણે એ જ રીતે બધી ચકરીને તૈયાર કરી લેશું. તમારી પાસે બટર પેપર હોય તો તમે તેમાં પણ છૂટી છૂટી ચકરી બનાવી શકો છો અને ન હોય તો આ રીતે થાળીમાં પણ તૈયાર કરી શકાય છે. હવે બધી ચકરી આપણે આ રીતે બનાવતા જશું અને તળતા જશું. તમારે જો એકી સાથે બનાવીને રાખવી હોય તો પણ રાખી શકો છો અને સાથે સાથે તળતું જવું હોય તો પણ તળી શકાય છે. મેં બધી ચકરીને આ રીતે એકી સાથે પહેલાં બનાવી લીધી છે. તો તમે જોઈ શકશો, બધી અલગ અલગ થાળીમાં મેં આ રીતે ચકરી તૈયાર કરી લીધી છે. હવે તેલ ગરમ કરવા પણ રાખી દીધું હતું. હવે આપણે તેમાં ચકરી ઉમેરી દઈશું. પહેલાં આ રીતે એક જ ચકરી ઉમેરવાની. તેલ બરાબર ગરમ થયું છે કે નહીં તે જોવા માટે આપણે એક જ ચકરી ઉમેરીશું. ચકરીને એકાદ મિનિટ સુધી તેલમાં ઉમેર્યા બાદ અડવાની નહીં. 1 મિનિટ પછી ઝારાની મદદથી આ રીતે ફેરવી લેવાની. બંને બાજુ એક એક મિનિટ સુધી તેને થવા દેવાનું. તો તમે જોઈ શકશો, હવે આપણી ચકરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તેલ નિતાળી અને આપણે તેને કાઢી લેશું. તો આપણું તેલ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો બધી જ ચકરીને આપણે આ રીતે તળી લેશું. તો 3થી 4 જેટલી પણ ચકરી આપણી કડાઈમાં સમાય એટલી આપણે ઉમેરી દેશું. જેટલી ચકરી છૂટી છૂટી સમાય એટલી જ ઉમેરવાની છે. એકાબીજા સાથે ચકરી ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. 1 મિનિટ સુધી ચકરીને આમનામ રહેવા દેવાની. 1 મિનિટમાં ચકરી તેનો શેપ લઈ લેશે. તરત જ ચકરીને તમે ફેરવશો તો ચકરી તૂટી જશે. બંને બાજુ 1થી 1.5 મિનિટ સુધી થવા દેવાનું. હવે તમે જોઈ શકશો, ચકરી આપણી તળાઈ ગઈ છે. તો બધું તેલ નીતાળી અને ચકરીને આપણે કાઢી લેશું. અને ચકરીને આપણે મીડિયમ તાપ ઉપર જ તળવાની છે. ગેસની ફ્લેમ હાઈ પણ નહીં અને લો પણ નહીં એવી રાખવાની છે. તો બધી ચકરીને મેં આ રીતે તળીને તૈયાર કરી લીધી છે. તો જો તમે પણ ક્યારેય આ રીતે ચકરી ન બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાના બાળકોથી લઈ વડીલો સુધી બધા જ ખાઈ શકે તેવી આ ચકરી બનીને તૈયાર થશે. બહારથી એકદમ ખસ્તા અને મોઢામાં મૂકતા જ ભૂકો થઈ જાય તેવી ચકરી બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકશો, ચકરી આપણું જરા પણ તેલ પીધું નથી. બંને બાજુ એકદમ સરસ તળાઈ ગઈ છે. તમને ચકરી ભૂકો કરીને પણ બતાવું તો એકદમ સરસ ખસ્તા ચકરી તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, જો મારી રેસીપી પૂરી જોયા પછી તમને સારી લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને મારી આ લીલા ચણાની ચકરીની રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.